U P S C, G P S C કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે eight four six nine seven four three five six seven. Gandhinagar તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે. નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. તમને પેલું થ્રી ઇડિયટ્સ મૂવી યાદ છે? ખાસું લોકપ્રિય થયું હતું, હિટ મૂવી હતું. મને પણ પર્સનલી એ મૂવી ખૂબ ગમે છે, અવારનવાર અમે એને જોતા હોઈએ છીએ. આ મૂવીનું એક પાત્ર લોકોને સૌથી વધારે પસંદ આવ્યું હતું અને હતું રેન્ચોનું પાત્ર, જે કિરદાર મૂવીમાં આમિર ખાને નિભાવ્યો હતો. જો કે મૂવીમાં એનું મૂળ નામ હતું ફુંગસુક વાંગડુ. મૂવી જોયા પછી આપણને વાત ધ્યાન પર આવી કે વાસ્તવમાં આવા એક માણસ છે. મૂવીમાં એ ફુંગસુક વાંગડુની એક સ્કૂલ બતાવાઈ છે, એકદમ ઇનોવેટિવ અપ્રોચ સાથેની સ્કૂલ. પછી આપણને ખબર પડી કે ખરેખર લદાખમાં આવા એક માણસ છે કે જે આવી સ્કૂલ ચલાવે છે. એમનું નામ છે sonam wangchuk. મૂવી પછી sonam wangchuk ખૂબ લાઇમલાઇટમાં આવ્યા. આપણે એમના વિશે ઘણું બધું જાણ્યું. જેમ કે sonam wangchuk એક એન્જિનિયર છે, સાથે તેઓ એક એન્વાયરમેન્ટલિસ્ટ છે, તેઓ એક એજ્યુકેશનિસ્ટ છે, તેઓ સાથે સાયન્ટિસ્ટ પણ છે. એમણે ઘણા બધા પીપલ ફ્રેન્ડલી એવા ઇનોવેશન્સ કરેલા છે. લદાખની અંદર એમણે વિદ્યાર્થીઓ સુધી સારું શિક્ષણ પહોંચાડવા માટે વર્ષો પહેલાં એક મુવમેન્ટની શરૂઆત કરી હતી, જેનું નામ આપ્યું એમણે Students Educational and Cultural Movement of Ladakh. શિક્ષણ મળે બાળકોને, પણ એ રીતે કે જેથી એ પોતાના મૂળ ન ભૂલે, પોતાની સંસ્કૃતિને ન ભૂલે, એ પ્રમાણે એમને શિક્ષણ અપાવવા માટે એમણે એક આખી મુવમેન્ટ શરૂ કરી, જેને લઈને આગળ જતાં બે હજાર સોળના વર્ષમાં એમને એક ઇન્ટરનેશનલ ટેરા એવોર્ડ પણ આના માટે આપવામાં આવ્યો હતો. એમનું એક સરસ મજાનું ઇનોવેશન છે કે જેને તેઓ આઈસ સ્તૂપ કહે છે. આઈસ સ્તૂપ એક ગ્લેશિયર છે. ગ્લેશિયર આમ તો કુદરતી રીતે બનતા હોય, પણ આ એક મેન મેડ ગ્લેશિયર છે. એવું ગ્લેશિયર કે જેની મદદથી લદાખની અંદર જે પાણીની સમસ્યા સર્જાય એનું સમાધાન તમને આમાંથી મળી શકે. એકદમ ઇનોવેટિવ અપ્રોચ છે. ઉપરાંતને એમણે જે સૂર્ય ઉર્જા મળતી હોય, સૂર્ય ઉર્જાની મદદથી બિલ્ડિંગ્સની અંદર એનર્જી પહોંચાડી શકાય, એનર્જી પહોંચાડી શકાય, એમાં ગરમાવો લાવી શકાય, એના માટેના પણ પ્રયોગો કરેલા છે. ઇવન આપણી મિલિટરી માટે એમણે આવા ટેન્ટ્સ બનાવ્યા છે કે જેથી આપણા સૈનિકોને મદદ થઈ રહે એટલા ઠંડા વાતાવરણની અંદર. આવા ઘણા બધા ઇનોવેશન્સ એમણે કરેલા છે અને એમના પ્રયત્નોના કારણે જ એમને લગભગ બે હજાર અઢારના વર્ષમાં રામન મેગ્સેસે એવોર્ડ આપવામાં આવ્યો હતો અને એ ત્યારથી ખૂબ ચર્ચામાં રહ્યા છે.
આજ sonam wangchuk અત્યારે પણ ચર્ચામાં છે અને એવા ચર્ચામાં છે કે જ્યાં અમુક લોકો એમને દેશદ્રોહી માની રહ્યા છે, ઘણા લોકો એમને ગદ્દાર કહી રહ્યા છે. યુટ્યુબ પર આપ જોશો ને તેમના વિશેના ઘણા બધા એવા વિડીયોઝ છે કે જેના થંબનેલમાં જ લખ્યું હોય ટ્રેટર, ગદ્દાર. તો સમજીએ કે અત્યારે sonam wangchuk કે જે આટલા એક સેલિબ્રેટેડ વ્યક્તિ છે, એક રીતે તો સેલિબ્રિટીઝ છે, એમને હવે લોકો ગદ્દાર કેમ માનવા માંડ્યા છે? છેલ્લા બે ત્રણ વર્ષમાં આપણે જોઈએ તો sonam wangchuk YouTube પર સતત વિડીયોઝ બનાવીને આખી એક મુવમેન્ટ ચલાવી રહ્યા છે. મુવમેન્ટ શાના વિશે છે? લદાખના લોકોની કેન્દ્ર સરકાર સમક્ષ અમુક ચોક્કસ માંગો છે. કેન્દ્ર સરકારી માંગો માને એના માટે તેઓ આ આંદોલન ચલાવી રહ્યા છે. વચ્ચે તો એમણે દિલ્હી જવા માટેનો નારો ત્યાંના લોકોને આપેલો હતો અને હમણાં તમે જાણ્યું હશે કે તેઓ અનશન પર બેઠા હતા, ઉપવાસ પર બેઠા હતા પોતાની માંગને લઈને. ગાંધીયન મેથડનો તેઓ ઉપયોગ કરી રહ્યા છે. હવે અત્યારે એમનું આંદોલન એ તબક્કે પહોંચ્યું છે કે જ્યાં લેહની અંદર જેન્ઝી, જેમ નેપાળની અંદર જેન્ઝીએ પ્રોટેસ્ટ કર્યા એવા જ જેન્ઝીએ પ્રોટેસ્ટ લેહમાં કર્યા. ચોવીસ સપ્ટેમ્બરની વાત છે કે ત્યાં આગળ હિંસા ફાટી નીકળી, જે હિંસાની અંદર ચાર લોકો માર્યા ગયા અને લગભગ સિત્તેરથી પણ વધારે લોકો ઘાયલ થયા. અને આ ઘટના એટલી હિંસાત્મક હતી કે જેમાં આ ટોળાએ ભારતીય જનતા પાર્ટીની લદાખની અંદર જે ઓફિસ આવેલી છે એ ઓફિસ ઉપર પણ હુમલો કર્યો, સીઆરપીએફની વેન હતી એના ઉપર પણ હુમલો કર્યો. ત્યાંના જે ડીજીપી છે, ડિરેક્ટર જનરલ ઓફ પોલીસ, એ પણ કહી રહ્યા છે, એમનો પણ દાવો છે કે મારા ઉપર પણ હુમલો થયો હતો. તો સમજવાનો પ્રયત્ન કરીએ કે આ બધું શા માટે થઈ રહ્યું છે, આંદોલન પાછળનું કારણ શું છે? વાસ્તવમાં તો કારણ એક નથી, એક કરતાં વધારે છે. સાથે હું આપને જણાવું કે આ વિષય ઉપર આપણે અગાઉ પણ ગોષ્ઠી કરેલી છે લગભગ ગયા વર્ષે, બરાબર? પણ હવે જે અપડેટ્સ એની અંદર આવી રહ્યા છે એની સાથે આ વાતને ફરીવાર સમજવી જરૂરી બની જાય છે. ladakh અલગ નહોતું. ladakh એ પહેલા જમ્મુ કાશ્મીરનો જ ભાગ હતું. બે હજાર ઓગણીસ પહેલા જે જમ્મુ કાશ્મીર રાજ્ય હતું ને એમાં જ લેહ અને ladakh બંનેનો સમાવેશ થતો હતો. પણ પછી બે હજાર ઓગણીસમાં પાંચ ઓગસ્ટના દિવસે ભારત સરકારે, કહો કે ભારતની સંસદે, ભારતના બંધારણના અનુચ્છેદ ત્રણસો સિત્તેર હેઠળ જમ્મુ કાશ્મીરને જે વિશેષ દરજ્જો મળેલો હતો એ વિશેષ દરજ્જો નાબૂદ કર્યો. આર્ટિકલ થ્રી સેવન્ટીને એમણે એબ્રોગેટ કર્યો અને પછી જમ્મુ કાશ્મીરને એમણે રાજ્ય પણ ન રહેવા દીધું. જમ્મુ કાશ્મીરને એમણે બે કેન્દ્ર શાસિત પ્રદેશમાં વિભાજિત કરી નાખ્યું. એક જમ્મુ કાશ્મીરનો કેન્દ્ર શાસિત પ્રદેશ અને બીજો લદાખનો કેન્દ્ર શાસિત પ્રદેશ. જમ્મુ કાશ્મીર બે ભાગમાં વહેંચાઈ ગયું કે જેને બે ભાગમાં વહેંચવા માટેની માંગ લાંબા સમયથી ચાલી રહી હતી. ભલે આપણા કાને બહુ ન અથડાઈ હોય, મીડિયામાં એટલી બધી પ્રકાશિત ન થઈ હોય, પણ આ માંગ લાંબા સમયથી ચાલી આવતી હતી. કેમ? તો લેહ ladakh લાંબા સમયથી એ ઈચ્છી રહ્યા હતા કે જમ્મુ કાશ્મીરથી એમને અલગ કરવામાં આવે. કારણ જમ્મુ કાશ્મીરનો વિસ્તાર બેસિકલી કાશ્મીરનો વિસ્તાર એ વિસ્તાર છે કે જ્યાં મુસ્લિમ પોપ્યુલેશન વધારે છે. It is a Muslim dominated area.
અને સામે જો આપણે લેહ લદાખની વાત કરીએ તો એ બુદ્ધિસ્ટ મેજોરિટીવાળો એરિયા છે, ત્યાં આગળ બૌદ્ધ લોકોનું પ્રમાણ વધારે છે. અને આપણે ત્યાં જાણીએ છીએ આપણે કે રિલિજિયસ ડિફરન્સીસ રહેતા હોય છે અને એક ધર્મના લોકો બીજા ધર્મના લોકો ઉપર, વિશ્વના અન્ય ખૂણાઓમાં પણ થતું જ હોય છે, એ હાવી થવાની કોશિશ કરતા હોય છે. તો લદાખના લોકોને પહેલેથી એવું લાગતું હતું કે જમ્મુ કાશ્મીર એક રાજ્ય છે, પણ એનું જે પોલિટિકલ સેન્ટર છે એ જમ્મુ કાશ્મીરમાં છે, બરાબર? એનું રાજનૈતિક કેન્દ્ર એ જમ્મુ કાશ્મીરમાં છે, એટલે લેહ લદાખના લોકોનો અવાજ ત્યાં આગળ સંભળાતો નથી, એમને પૂરતું પ્રતિનિધિત્વ મળતું નથી. એ ત્યારે જ મળી શકે કે જ્યારે એમને એક અલગ રાજ્ય બનાવવામાં આવે, જમ્મુ કાશ્મીરથી એમને છૂટા પાડી દેવામાં આવે. સરકારે એ જ કર્યું, જમ્મુ કાશ્મીર કેન્દ્ર શાસિત પ્રદેશ અલગ કર્યો, લદાખનો કેન્દ્ર શાસિત પ્રદેશ અલગ કર્યો. એટલે સ્વાભાવિક છે કે ત્યાંના લોકોને આ વાત ગમે. સોનમ વાંગચુકને પણ આ વાત ખૂબ ગમી હતી. તમે એમના જૂના વિડીયોઝ જોશો ને તો આ કામ બદલ એમણે મોદી સરકાર, અમિત શાહ એમની ખૂબ તારીફ કરી હતી, એમના ખૂબ વખાણ કર્યા હતા, કહો કે એમનો આભાર માન્યો હતો. પણ પછી સોનમ વાંગચુકનું કહેવું એમ છે કે મોદી સરકારે, ભારતીય જનતા પાર્ટીએ અમુક પ્રોમિસીસ કર્યા હતા, એ વચનોને એમણે પાળ્યા નથી. વચનો કયા? તો સોનમ વાંગચુક બીજેપીનો એ વખતનો મેનિફેસ્ટો બતાવે છે. મેનિફેસ્ટો આપ સમજો છો ને, ઇલેક્શન જ્યારે હોય ત્યારે દરેક પાર્ટી જો એ ચૂંટાઈ જશે તો એ શું કરશે, મતલબ કે સત્તામાં આવશે તો એ કયા કામ કરશે, એની એક જાહેરાત કરતા હોય, એને આપણે ઇલેક્શનનો મેનિફેસ્ટો કહીએ છીએ. તો સોનમ વાંગચુક આપણને સીધું જ બતાવે છે કે જુઓ, આ બીજેપીનો મેનિફેસ્ટો રહ્યો. આ મેનિફેસ્ટોની અંદર સૌથી પહેલું વચન એમણે જે આપ્યું હતું એ હતું કે હાલ પૂરતા અમે તમને જમ્મુ કાશ્મીરથી અલગ કરીને એક કેન્દ્ર શાસિત પ્રદેશનો દરજ્જો આપી રહ્યા છીએ, પણ નજીકના ભવિષ્યમાં અમે તમને ફૂલ સ્ટેટહુડ આપીશું, એટલે કે પૂર્ણ રાજ્યનો દરજ્જો આપીશું. હવે આ વાતને તો છ વર્ષ વીતી ગયા. છ વર્ષમાં શું ladakh રાજ્ય બની ગયું? ના, જમ્મુ કાશ્મીર પણ પાછું રાજ્ય નથી બન્યું. જમ્મુ કાશ્મીર માટે પણ આ જ વાત હતી ને. ભારત સરકારે સુપ્રીમ કોર્ટમાં બાંહેધરી આપેલી છે કે બહુ ઝડપથી આપણે જમ્મુ કાશ્મીરને રાજ્યનો દરજ્જો આપીશું. જમ્મુ કાશ્મીરના રાજ્યનો દરજ્જો નથી મળ્યો, લદાખને પણ નથી મળ્યો. જમ્મુ કાશ્મીરમાં તો ત્યાં સુધી કે વિધાનસભા બનાવવા માટેની પણ વ્યવસ્થા જોગવાઈ કરવામાં આવેલી હતી, પણ એ વિધાનસભા પણ બહુ મોડી બની, પાંચ વર્ષ પછી બની, બરાબર? તો આ રીતે લદાખનું કહેવું એ છે, સોનમ વાંગચુકનું કહેવું એ છે કે અમને જે રાજ્યનો દરજ્જો આપવાનું વચન આપવામાં આવ્યું હતું એ તો તમે પાડ્યું નથી. બીજી વાત, લદાખની અંદર સત્તાણું ટકાથી પણ વધારે જે વસ્તી છે એ અનુસૂચિત જનજાતિઓની છે, મતલબ કે ટ્રાઇબલ પોપ્યુલેશન છે, આદિવાસી વસ્તી છે. એને ધ્યાનમાં રાખીને એમની માંગ રહી છે કે એમને ભારતના બંધારણના પરિશિષ્ટ છ ની અંદર સામેલ કરવામાં આવે.
બંધારણનું પરિશિષ્ટ છ શાના વિશે છે? તો એ ટ્રાઇબલ એરિયાઝ વિશે છે. ભારતના બંધારણ હેઠળ બે વિશેષ પ્રકારના વિસ્તારોની જોગવાઈ કરાયેલી છે. એક તો શેડ્યુલ એરિયાઝ, અનુસૂચિત વિસ્તારો કે જેવા આપણા ગુજરાત રાજ્યમાં પણ આવેલા છે. આદિવાસી લોકોના ઉત્કર્ષ માટે, એમના હિતોના રક્ષણ માટે આવા વિસ્તારો બનાવવામાં આવતા હોય છે. તો એક પ્રકારના વિસ્તારોને આપણે અનુસૂચિત વિસ્તારો કહીએ છીએ, ઇંગ્લિશમાં શેડ્યુલ એરિયાઝ, અને બીજી પ્રકારના વિસ્તારોને કહેવાય છે ટ્રાઇબલ એરિયાઝ. ટ્રાઇબલ એરિયાઝ માટેની જોગવાઈઓ ભારતના બંધારણના પરિશિષ્ટ છમાં કરવામાં આવી છે. અમુક ચોક્કસ રાજ્યો છે કે જ્યાં આગળ આવા ટ્રાઇબલ એરિયાઝ બંધારણે બનાવી આપ્યા છે. રાજ્યો જેવા કે અસમ, ત્રિપુરા, મેઘાલય, મિઝોરમ, આ ચાર રાજ્યોની અંદર હાલ દસ વિસ્તારો છે કે જેમણે ટ્રાઇબલ એરિયાઝ તરીકે ડેઝિગ્નેટ કરાયેલા છે. જ્યારે કોઈ રાજ્યની અંદર ટ્રાઇબલ એરિયાઝ આવેલા હોય ત્યારે એની સ્થિતિ ઓર હોય. સ્થિતિ ઓર હોય એટલે એ વિસ્તારોને પ્રમાણમાં વધુ સ્વાયત્તતા આપવામાં આવે, વધુ ઓટોનોમી આપવામાં આવે, પોતાના નિર્ણયો જાતે લેવાની વધુ સત્તા આપવામાં આવે. જેમ કે તમારા રાજ્યની અંદર જો ટ્રાઇબલ એરિયાઝ આવેલા છે તો ટ્રાઇબલ એરિયાઝની અંદર જે ડિસ્ટ્રિક્ટ્સ, જે જિલ્લા આવેલા હોય એમને ઓટોનોમસ ડિસ્ટ્રિક્ટ્સ તરીકે ઘોષિત કરવામાં આવે, સ્વાયત્ત જિલ્લા તરીકે ઘોષિત કરવામાં આવે અને સ્વાયત્ત જિલ્લા તરીકે ઘોષિત કરીને તમને અલગથી પરિષદ આપવામાં આવે, જેને ઓટોનોમસ ડિસ્ટ્રિક્ટ કાઉન્સિલ કહેવાય. જેમ કે આપણા જિલ્લાઓમાં જિલ્લા પંચાયત હોય એમ ત્યાં આગળ ઓટોનોમસ ડિસ્ટ્રિક્ટ કાઉન્સિલ્સ હોય. પણ જો કે આપણા જિલ્લાઓની જે જિલ્લા પંચાયતો હોય છે એના કરતાં આ ટ્રાઇબલ એરિયાઝમાં આવેલી ઓટોનોમસ ડિસ્ટ્રિક્ટ કાઉન્સિલ્સ એ બહુ પાવરફુલ હોય. એમની પાસે અમુક ચોક્કસ વિષયો અંગે જાતે કાયદા ઘડવાની સત્તા હોય, જેમ કે જમીનનો મામલો હોય, જંગલોનો મામલો હોય, વારસાઈનો મામલો હોય, લગ્ન, છૂટાછેડા વગેરે અંગેના મામલાઓમાં એ લોકો જાતે કાયદા ઘડતા હોય. તો અમે ઘણી જ પાવરફુલ બોડીઝ છે અને અનુસૂચિત જનજાતિઓ, આદિવાસીઓના હિતોના રક્ષણ માટે આ પ્રકારની એમની સાંસ્કૃતિક ભિન્નતાને ધ્યાનમાં રાખીને આ પ્રકારની વ્યવસ્થા જરૂરી બને તો ભારતના બંધારણમાં કરાયેલી છે. તો sonam wangchuk અને એમના સાથી મિત્રોનું કહેવું એ છે કે જો લદાખની અંદર સત્તાણું ટકાથી પણ વધારે ટ્રાઇબલ પોપ્યુલેશન હોય તો તો લદાખને તમારે ભારતના બંધારણના પરિશિષ્ટ છમાં સમાવવાનું જ હોય, હે ને? પણ તમે સમાવ્યું નથી. તમે એમને નથી રાજ્યનો દરજ્જો આપ્યો, નથી તમે એમને ત્યાં આગળ schedule સિક્સમાં સમાવતા. આ એમની વધુ એક માંગ છે. વધુ એક એમની માંગ રહી છે કે જમ્મુ કાશ્મીરમાં વ્યાપક પ્રમાણમાં, માફ કરજો, જમ્મુ કાશ્મીરની લદાખની અંદર વ્યાપક પ્રમાણમાં બેરોજગારી છે અને આ બેરોજગારીને ધ્યાનમાં રાખીને યુવાઓને રોજગાર આપવા માટે ત્યાં આગળ એક અલગ જાહેર સેવા આયોગ હોવું જોઈએ. જે રીતે આપણે ત્યાં અત્યારે જીપીએસસી છે, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન, એ પ્રમાણે ત્યાં આગળ પણ એક લોકસેવા આયોગ હોવું જોઈએ કે જે સરકારી નોકરીઓ માટેની ભરતી પ્રક્રિયા કરાવડાવે. જે માંગ પણ સરકારે હજુ સુધી સંતોષી નથી. ઉપરાંતને એમની વધુ એક માંગ છે કે ત્યાંની જે નોકરીઓ હોય તેમાં ત્યાંના લોકોને રિઝર્વેશન મળે, ત્યાંના સ્થાનિક લોકોને આરક્ષણ આપવામાં આવે. ઉપરાંતને એમની ભાષા, એમની સંસ્કૃતિ, એનું રક્ષણ થઈ શકે એ માટેની વ્યવસ્થા પણ સરકાર તરફથી કરવી જોઈએ. અને બીજો એક બહુ મહત્વપૂર્ણ મુદ્દો છે કે તમારે લદાખની જે એક ફ્રેજાઇલ ઇકોસિસ્ટમ છે, ત્યાંના જે પર્યાવરણની સ્થિતિ છે એ નબળી છે. આ નબળી સ્થિતિને ધ્યાનમાં રાખીને કોઈ કદમ ઉઠાવવા જોઈએ, એવા કદમ કે જેથી મોટા મોટા ઉદ્યોગપતિઓ એ લદાખના જે સંસાધનો છે એના ઉપર મીટ માંડીને બેઠા છે કે ક્યારે અમને આ બધા સંસાધનો મળી જાય, ત્યાં જઈને બધું લઈ લઈએ, બરાબર. તો આમને રોકવા માટેની પણ આપણી પાસે કોઈ પોલિસી હોવી જોઈએ. આવી ઘણી બધી માંગો એ લોકોએ સરકાર સમક્ષ મૂકેલી છે અને જે તે વખતે ચોક્કસ સરકારે પણ એ વાયદા કરેલા હતા કે અમે આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને જ ladakh માટે પોલિસીસ ઘડીશું. પણ એ વાતને હવે છ વર્ષ થયા. સોનમ વાંગચુકનું કહેવું છે કે આમાંની મોટાભાગની માંગોને હજુ સુધી સરકારે ધ્યાને લીધી જ નથી. અને ખાસ તો સૌથી મોટી અત્યારે જે ચર્ચા ચાલી રહી છે સ્ટેટહુડ પર છે કે અમે તમને રાજ્ય બનાવી આપીશું એવો વાયદો તમે કરેલો હતો, પણ હજુ સુધી તમે લદાખને રાજ્ય બનાવ્યું નથી. અને આ જ માંગને લઈને એ લાંબા સમયથી ઉપવાસ પર ઉતરેલા હતા અને ઉપવાસ દરમિયાન પણ તેઓ સતત સ્પીચીસ આપી રહ્યા હતા, યુટ્યુબ પર વિડીયોઝ અપલોડ કરી રહ્યા હતા. જેને પગલે હવે જ્યારે લેહમાં ચોવીસ સપ્ટેમ્બરના દિવસે પેલી હિંસક અથડામણ થઈ, એ હિંસક અથડામણ પછી સરકારનો પક્ષ એ છે, સરકારનું કહેવું એ છે કે આના માટે જવાબદાર sonam wangchuk છે, બરાબર. જો એમણે આ પ્રકારનું આંદોલન ન કર્યું હોત, સરકારના કહેવા પ્રમાણે યુટ્યુબ પર એમણે ભડકાઉ ભાષાનો ઉપયોગ ન કર્યો હોત, એમની સ્પીચીસમાં એમણે ભડકાઉ ભાષાનો ઉપયોગ ન કર્યો હોત, તો આ જે યુથ છે, યુવાનો છે, એ હિંસાનો સહારો ન લેત. સોનમ વાંગચુકે સરકારના કહ્યા પ્રમાણે પોતાની સ્પીચીસમાં ત્યાંના જેન્ઝીને કહ્યું હતું કે જેવું નેપાળમાં થયું એવું આપણે ત્યાં કેમ ન થાય, બરાબર. આ વાતોની પુષ્ટિ આપણે નથી કરતા, આપણા ગોષ્ઠીમાં એની પુષ્ટિ નથી કરતા. સરકારે જે આરોપો મૂક્યા છે એ આરોપો હું આપને જણાવી રહ્યો છું. તો સરકારનું કહેવું એ છે કે સોનમ વાંગચુકે પોતાની સ્પીચીસમાં ત્યાંના જેન્ઝીને કહ્યું કે જેવું નેપાળમાં થયું, જેવું બાંગ્લાદેશમાં થયું, જેવું આરબ સ્પ્રિંગમાં થયું. અગાઉ આપણે નેપાળના જેન્ઝી પ્રોટેસ્ટની વાત કરી ત્યારે આરબ સ્પ્રિંગ વિશે વાત કરી હતી કે અરબના જે દેશો છે ત્યાં આગળ એક રેવોલ્યુશન ચાલ્યું બે હજાર દસના દાયકામાં. તો એ બધાનું ઉદાહરણ સોનમ વાંગચુકે પોતાની સ્પીચીસમાં ત્યાંના જેન્ઝીને આપ્યું અને એનાથી એ લોકો ઉશ્કેરાયા અને એમણે હિંસાનો સહારો લીધો. એટલા માટે sonam wangchuk આના માટે જવાબદાર કહેવાય, એમની ધરપકડ થવી જોઈએ અને એમની ધરપકડ કરવામાં આવી. પહેલાં તો ભારત સરકારે સોનમ વાંગચુકની જે એનજીઓ છે કે જેને વિદેશથી પણ ફંડિંગ મળતું હોય, સહાય મળતી હોય, એના ઉપર રોક લગાવી દીધી. આપણી પાસે કાયદો છે F C R A, foreign contribution regulation act. તમારી કોઈક એનજીઓ કે આવી કોઈક સંસ્થા હોય અને તમે વિદેશથી જો ફંડિંગ મેળવતા હો તો એને રેગ્યુલેટ કરવા માટેનો આ કાયદો છે. સરકારને જો શંકાસ્પદ લાગે કે તમારી એનજીઓ એ વિદેશથી ફંડિંગ લઈને ભારતની અંદર કોઈક ડિસ્ટર્બિંગ એક્ટિવિટીઝ કરી રહી છે, તો એના ઉપર આ કાયદા હેઠળ રોક લગાવી શકે. તો આવી એક રોક એમના ડોનેશન્સ ઉપર, એમના ફંડિંગ ઉપર ઓલરેડી લાગી ગઈ છે અને હવે એમની ધરપકડ કરી લેવામાં આવી છે.
ધરપકડ કરવામાં આવી છે. હાલ તો એમને રાજસ્થાનના જોધપુરમાં મોકલી દેવામાં આવે છે, કારણ કે કદાચ તેઓ લદાખમાં હોય તો લદાખમાં એમના કારણે હજુ અશાંતિ થઈ શકે એવું માનીને એમને જોધપુર શિફ્ટ કરી દેવાયા છે. સોનમ વાંગચુક ઉપર જે ચાર્જિસ લગાવવામાં આવ્યા છે ખૂબ જ ગંભીર છે. એક તો એમની લિંક પાકિસ્તાન સાથે પણ એસ્ટાબ્લિશ કરવાની કોશિશ સરકાર અત્યારે કરી રહી છે. જેમ કે ડીજીપીએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે સોનમ વાંગચુકને પાકિસ્તાન સાથે લિંક છે, કારણ થોડાક સમય પહેલાં પાકિસ્તાનનું એક બહુ જાણીતું અખબાર છે ડોન, આ અખબાર દ્વારા, ન્યૂઝપેપર દ્વારા પાકિસ્તાનની અંદર એક ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, બરાબર? અને એ ઇવેન્ટની અંદર સોનમ વાંગચુક હાજર રહ્યા હતા, બરાબર? તો આ રીતે એ લોકો પાકિસ્તાન સાથે અમને લિંક હશે એવું એસ્ટાબ્લિશ કરવાની કોશિશ કરી રહ્યા છે. ઉપરાંતને પાકિસ્તાનનો એક ઇન્ટેલિજન્સ ઓપરેટિવ પીઆઈયુ એ પણ સોનમ વાંગચુકના સંપર્કમાં છે એવી બાતમી પોલીસને મળેલી હતી. જો કે પીઆઈયુ જે છે, પાકિસ્તાન ઇન્ટેલિજન્સ ઓપરેટિવ, એની પણ ધરપકડ પોલીસે કરી લીધી છે. તો આ પ્રમાણે પાકિસ્તાન સાથે એમની લિંક હોવાનું એ લોકો એસ્ટાબ્લિશ કરી રહ્યા છે. જો કે અગાઉ આવા આક્ષેપો લાગ્યા હતા કે આ તો ચાઇનાના એજન્ટ છે. સોનમ વાંગચુક વિશે જે તે વખતે એવું કહેવાયું હતું કે આ તો એક ચાઇનીઝ એજન્ટ છે, ચાઇનાની સરકાર માટે ભારતમાં બધી એક્ટિવિટીઝ એ લોકો કરી રહ્યા છે વગેરે વગેરે. નોંધનીય બાબત છે કે જે આપણો કાયદો છે National Security Act N S A, N S A હેઠળ સોનમ વાંગચુક ઉપર ચાર્જિસ લગાવવામાં આવ્યા છે, આરોપો મૂકવામાં આવ્યા છે અને આરોપો એવા છે કે જેનાથી એમને બેલ મળવી, જામીન મળવા એ ખૂબ મુશ્કેલ થઈ જશે, બરાબર? લાંબા સમય સુધી તમે એમને પ્રિવેન્ટિવ ડિટેન્શનમાં રાખી શકશો એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, બરાબર? તો એ લોકો પ્રોટેસ્ટ કરી રહ્યા હતા અને પ્રોટેસ્ટનું અત્યારે આઉટકમ એ છે કે લેહમાં હિંસા ફાટી નીકળે છે અને હિંસા ફાટી નીકળવા માટે જવાબદાર માનવામાં આવે છે સોનમ વાંગચુકને, કે જે બદલ એમની ધરપકડ થઈ છે અને એમના ઉપર બહુ જ એટલે બહુ જ ગંભીર આરોપો અત્યારે મૂકવામાં આવ્યા છે કે જેમાંથી બહાર આવવું એમના માટે ખૂબ મુશ્કેલ હશે. આપણે આમાંથી કોઈ જ વાતની ખરાઈ નથી કરી શકતા. જે રિપોર્ટિંગ થાય છે એને આપણે વાંચીએ છીએ અને સમજવાની કોશિશ કરીએ છીએ. આરોપો કેટલી હદે સાચા, કેટલી હદે ખોટા એ આપણે નથી જાણતા, પણ અમુક બાબતોને આપણે ચોક્કસથી ધ્યાન પર લેવી જોઈએ. વાતો જેવી કે કે ડેમોક્રેસીની અંદર કોઈ પણ વ્યક્તિ પાસે પ્રોટેસ્ટ કરવાનો પૂરો અધિકાર હોય, બરાબર? વિરોધ કરવાનો, સરકારની સામા થવાનો પૂરો અધિકાર હોય, આંદોલન કરવાનો અધિકાર હોય, પણ એ પીસફુલી હોવું જોઈએ, શાંતિપૂર્ણ રીતે હોવું જોઈએ. તમે શાંતિપૂર્ણ રીતે વિરોધ કરતા હોવ તો સરકારે એમાં કોઈ દખલ ન દેવી જોઈએ, તમને વિરોધ કરવા દેવો જોઈએ. પણ જો એ હિંસામાં પરિણમે છે તો ચોક્કસથી શિક્ષાત્મક કાર્યવાહી થવી જોઈએ. પણ હા, સાથે એ પણ સાચું કે એ જે હિંસા થઈ છે એના માટે ખરેખર તમે એ જ વ્યક્તિને જવાબદાર માનો છો એ પણ આપણે વેરીફાઈ કરવું પડશે ને. તમે શાના આધારે જવાબદાર માનો છો એ પણ આપણે નક્કી કરવું પડશે ને. આ વાત પણ અગત્યની છે. અને સાથે એ વાત પણ આપણે જોવી રહી કે સોનમ વાંગચુક કે એમના જેવા કોઈ પણ એક્ટિવિસ્ટ હોય તો જ્યારે એમના ઉપર કંઈક ખોટું કર્યાનો આરોપ લાગે તો એને આપણે આરોપ તરીકે જ જોઈએ, બરાબર? એ આરોપના આધારે સીધા આપણે એમને ગદ્દાર કે દેશદ્રોહી ન કહી દઈએ. આપણે ત્યાં એક કલ્ચર બહુ વિકસ્યું છે પાછલા દસ પંદર વર્ષોની અંદર કે સહેજ કંઈક આરોપ લાગ્યો નથી, બરાબર? બને કે પાછળથી આરોપ સાવ ખોટો પણ સાબિત થઈ જાય, પણ જેવો કોઈ કાયદા હેઠળ આરોપ લાગે એટલે તરત આપણે એને દેશદ્રોહીનું ટાઇટલ લગાવી દેતા હોઈએ છીએ, ગદ્દાર કહી દેતા હોઈએ. આવું ન કરાય, આવું ન કરાય, બહુ ખોટી પદ્ધતિ છે, બરાબર? સોશિયલ મીડિયાના કલ્ચરમાં બધું બહુ ઝડપથી પ્રસરી જાય છે અને કોઈક વ્યક્તિ ઘણી વખત તો વાંક વગરનો આ બધામાં ફસાઈ જતો હોય છે. તેનાથી ચેતીએ, ક્યારેક આ બધી વસ્તુ આપણા ઉપર પણ આવી શકે, બરાબર? તો એટલી ઝડપથી આપણે કોઈકને આવું ન કહી શકીએ, બરાબર? સરકારે તમામ પક્ષોને જોવાના હોય અને આશા રાખીએ કે પક્ષોને જોઈને જ યોગ્ય કાર્યવાહી આગળ ધરશે. साथ ही हमें ये भी गौर करना होगा कि इसी साल के जून महीने में, if I am not wrong, second June two thousand twenty five के दिन भारत सरकार के द्वारा कुछ नोटिफिकेशंस इशू किए गए थे और इन नोटिफिकेशंस के द्वारा ladakh के लोगों की जो लॉन्ग स्टैंडिंग डिमांड्स थी, उनके कल्चर, उनकी लैंग्वेज को प्रोटेक्ट करने की, वहाँ के डोमिसाइल्स लोगों के लिए, डोमिसाइल लोगों के लिए कुछ स्पेशल प्रोविजंस की, आ, उनके रिजर्वेशन की जो डिमांड्स थी, इन सब डिमांड्स को सेटिस्फाई करने के लिए सेकेंड जून दो हज़ार पच्चीस को भारत सरकार के द्वारा कुछ नोटिफिकेशंस के द्वारा ये सारी व्यवस्था की गई थी। लेकिन इसके बावजूद वहाँ के लोगों का ये मानना है, sonam wangchuk का ये मानना है कि सरकार के द्वारा जून के महीने में जो व्यवस्था की गई थी वो काफ़ी नहीं थी। That's a partial arrangement. हमें सिर्फ इतने से आ, संतोष नहीं है, हमें जो चाहिए वो इससे कहीं ज़्यादा है और इसी मांगों के साथ वो प्रोटेस्ट पर उतरे थे, राइट? तो ये मानना भी बिल्कुल गलत होगा कि सरकार के द्वारा कुछ भी नहीं किया गया है। जून के महीने में आप देखिएगा कि सरकार के द्वारा नोटिफिकेशन इश्यू किए गए थे और कुछ व्यवस्था खड़ी की गई थी और ladakh को स्टेटहुड देने के लिए the talks are ongoing. हाँ, हालांकि ये बात अलग है कि sonam wangchuk का कहना यह है कि ये टॉक्स काफ़ी पहले ख़त्म हो जानी चाहिए थी। अगर टाइमली आपने ये सारी चीज़ें मैनेज की गई की दी की होती तो शायद ये सारी ये ये मामला वहीं पर निपट जाता, इसको इतना लंबा ना खींचना पड़ता, राइट? तो दोनों पक्षों को हमें सुनना होगा और ये जो संगीन आरोप इन पर लगाए गए हैं उन पर क्या सबूत हमें मिलते हैं, इन पर भी हमें गौर करना होगा। સોનમ વાંગચુકના સંદર્ભમાં જો પાકિસ્તાન સાથેની એમની કોઈક લિંકને જેમ રજૂઆત કરવામાં આવે છે તેના ડીજીપી દ્વારા એ રીતે એસ્ટાબ્લિશ કરવામાં આવે તો ખરેખર ગંભીર બાબત કહેવાય. અને જો કોઈ એવી લિંક એસ્ટાબ્લિશ થતી નથી તો આપણે માનવું પડશે કે એમને ખોટી રીતે એમાં ફસાવવામાં આવ્યા હતા, બરાબર? જે છે એ અપડેટ્સ આવતા રહેશે એમ આપણને સમજાશે. બસ એ જ.
બસ એ જ આશા રાખું કે આ વાતો આપને સમજાઈ હશે. બંધારણ સાથે જોડીને જે હાલના વર્તમાન પ્રવાહો છે એને સાંકળીને આ આખી વાતને આપણે સમજવાની કોશિશ કરી કોશિશ કરી એના ઉપર આપણે ગોષ્ઠી કરી. આશા રાખું કે આપને સમજાઈ હશે. sonam wangchuk અને એમના આંદોલન વિશે આપના શું અભિપ્રાય છે એ નીચે કોમેન્ટ બોક્સમાં અમને જણાવશો. આપના વિચારો જાણવા ગમશે. બસ આની સાથે આ ચર્ચાને અહીં આગળ સમાપ્ત કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.